મહેશ વસાવાના ભાજપમાંથી રાજીનામાને લઈ અને ભાજપના મીડિયા કન્વીનર યજ્ઞેશ દવેનું નિવેદન સામે આવ્યું. આદિવાસી નેતા મહેશ વસાવાએ સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી અને પક્ષ છોડવાની વાત જાહેર કરી હતી. મહેશ વસાવા સવા વર્ષ પહેલા ભાજપમાં જોડાયા હતા. જોકે ભાજપને હજી સુધી તેમના તરફથી સત્તાવાર રીતે કોઈ જ રાજીનામું પ્રાપ્ત થયું નથી. આ ઉપરાંત મહેશ વસાવાએ પક્ષના મોવડી મંડળ સાથે પણ આ અંગે કોઈ વાતચીત કરી નથી. આ ઘટનાએ રાજકીય વર્તુળોમાં ચર્ચા જગાવી છે અને આગામી દિવસોમાં આ મામલે વધુ સ્પષ્ટતા આવે તેવી શક્યતા છે. તો મહેશ વસાવાના રાજીનામાને લઈ અને સાંસદ મનસુખ વસાવાએ તેમને ઉતાવળિયું પગલું ગણાવ્યું હતું.
મહેશભાઈ ને મારી સલાહ છે કે ભાજપ ભાજપને કે આરએસએસની વિચારધારાને કે રાષ્ટ્રીય વિચારધારાને ખતમ કરવાની કોઈનામાં તાકાત નથી. દિન પ્રતિદિન આરએસએસની કે ભાજપની રાષ્ટ્રીય વિચારધારા છે વધુ ને વધુ મજબૂત થતી જાય છે. આમ સામેના જે પરિબળો છે એમને જોવું જોઈએ કે બધા લોકો ખતમ થઈ ગયા છે. એટલે ખરેખર એમનું જે આ જે પગલું જે છે એ ઉતાવળિયું પગલું છે. અત્યાર સુધી અમે બધા સાથે મળી કામ કર્યું છે. નાના મોટા કોઈ પણ પ્રશ્ન હોય તો સાથે મળીને અમે ચર્ચા કરી છે.
વસાવા જેઓ આદિવાસી નેતા છે અને દિગ્ગજ આદિવાસી નેતા છોટુભાઈ વસાવાના પુત્ર પણ છે, અને તેમણે સોશિયલ મીડિયામાં પોતાની એવી લાગણી પ્રદર્શિત કરી છે, સોશિયલ મીડિયામાં એક પોસ્ટ કરી છે કે તેઓ રાજીનામું આપી રહ્યા છે, પરંતુ પક્ષને હજી સુધી તેમનું કોઈ અધિકૃત રાજીનામું મળ્યું નથી અથવા તો પક્ષના કોઈ મોવડી મંડળ સાથે એમણે કોઈ વાત કરી નથી. પરંતુ રાજીનામું પક્ષને મળે અથવા તો મોવડી મંડળ સાથે વાત કર્યા બાદ પક્ષનું મોવડી મંડળ એ અંગે વિચાર કરી, એમની સાથે પરામર્શ કરી અને કોઈ પણ નિર્ણય લેશે.